વાહ રે વાહ, જોરદાર વાતાવરણ છે આજ તો, વરસાદ જેવું. શું લાગે, વરસાદ આવશે કે નહીં? એ દૂધી બા, આમ તો જોવો, આ વાયલા જઈશ જો તો.
એલી, મારે કામ છે, જવા દે. એટલે બાકી તો તને બોલાવું જ ને.
આ લે લે, પણ એટલું હું હડપડીમાં કામ છે?
અરે બાપા, બે સાટા પડે ને એના પપ્પાને ભજીયા ખાવા હોય.
હું એ જ વિચારતી હતી, મેં નહોતું કીધું તમને બધાને કે આપણે ભજીયા કરવા છે મારા ઘરે?
હા તો.
એ તો આવી જશે ને અસલનું જો કાળું ડિબાંગ વાતાવરણ છે વરસાદ જેવું, તો કરી નાખીએ એમ ભજીયા. આજ સરસ છે વાતાવરણ, ગરમ નથી આમ, ટૂંકમાં બફારો નહીં થાય એમ. કદાચ વરસાદ ના આવે તો ગોયરું, પણ એમ મસ્ત ઠંડુ ઠંડુ છે.
છે તો સરસ વાતાવરણ. હા તો સારું, હાલો કરી નાખીએ આપણે, વાત તો થઈ જ હતી. તો હું લેતી આવું સોણાનો લોટ.
એ તો ના આવતા હો ભાઈ, તમારે સણા લોટ ને લઈને આવવું હોય તો.
અરે બાપા, અમારા ઘરનો હે, સણા હતા, સણાની દાળ કરાવીશ ને તો પછી સણાનો લોટ ને બધું અમારા ઘરનું છે એટલે કહું છું, બાકી ના લઈ આવું દીકરી.
એ તો મારા હાહુને પૂછજો, મારી નકર ધૂળ કાઢી નાખશે, નકર કે ત્યાં તને કોણે કીધું તું ત્યાં દોઢું થવાનું?
એ એને ઓળખું છે તો સામે જ માગી લે એવી છે.
આજ મોસમ બડા બેઈમાન હે, આજ મોસમ નાચું મેં આજ છમ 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 છમ. આ લે લે, તમે કાં ઊભા રહી ગયા? તમારે મોડું થતું હતું ને?
મોડું તો થતું હતું, પણ તું અસલના ગીત ગાસ તો ગાવાનું મન થઈ ગયું એવું.
તો ગાવ ગાવ, એમાં શું હોય?
હવે ગટ ગટ પણ ગીત ગાઈ ના હારા લાગીએ.
આપણો શોખ હોય ને એ પૂરો કરવાનો છે. ઉંમર ગમે એ હોય, નાની હોય, મોટી હોય કે ગંઢા થઈ ગયા હોય, આપણો શોખ એ આપણો શોખ, અને ગામનું તો વિચારવાનું જ નહીં જરાય.
હે, એવું હોય?
હા, જો તમે ગામનું વિચારશો કે ગામ હું વિચારે તો ગામ હું વિચારશે? બોલો લ્યો.
હા ગગલી, વાત તો હાસી હે તારી.
હાલો હાલો, મંડો ગાવા તો.
रिमझिम गिर सावन सुलग सुलग जाए मन, ये मौसम की बारिश, ये बारिश का पानी, ये पानी की बूंदे तुझे ही तो ढूंढे, ये मिलने ती ताइत, ये ताइत पुलानी हो पुली तुझी थे मेली जिंदगानी.
જો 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 છે ને ટેણિયા, કેવા ટેણિયા છે તો એ મોસમની બારિશ ને ગાય છે. આ ટેણિયા છે ને આવું ગાય છે, બોલો, મોસમની બારિશ ને. આપણી વખતે આપણે વરસાદના ક્યાં ગીત ગાતા ખબર? આવરે વરસાદ ઢેબરિયો પરસાદ, ઉનું ઊની રોટલી ને કારેલાનું શાક. એમાંય બદલાવતા આપણે બટેટાનું શાક, આપણે કારેલાનું તો ભાવતું નહીં ને. અને આ બધા મોસમની બારિશ મિલને કી ગુજારિશ ને, બોલો લ્યો. તમારે હજી ગાવું નતું, આ ટેણિયા ટેણિયા ગાય છે, બોલો. જોયું ને, ગામડામાં બધા એને ગીત આવડતા હોય. આપણે એક દી ગીતની સ્પર્ધા રાખીએ હે.
એટલે અહીંયા આવું ના હાલે હવે. હા, દદલી આંટી, દદલી આંટી રાખજો રાખજો, મજા આવી જાશે.
અરે આપણે પેલા ડિસ્કશન કરી લેવું, મો- મોટા ભાગના છે ને આપણી બાજુ કરી લેવું. બધાને ગીત ગાવા તો ગમતા જઈશે, જેને જેને આવડે છે. જોવું આપણે બધાને, જો મેળ પડશે તો કરશું.
આજ તો ભજીયાનું કર પેલા, હાલ કે દી ના ભજીયા ભજીયા કરીએ છી.
હાલો તે માંડી દે તાળવો.
એ તાવડો હોય, તાળવો વાળી.
હા, હવે તાવડો ચાલો ને. એ મમ્મી, છે ને આપણે ભજીયા કરવા છે હો.
ક્યાં ઢઢેરો પીટી આવી તું?
અરે ગામમાં બધાયને કહી આવીશું, એમ ધુવાડા બંધ ગામ કરી નાખીએ.
અરે બાપા, આટલા કરશે કોણ?
અરે બધાય કામ કરાવે, આપણે ખાલી રાખવાનું હોય. બધા એમ કહેતા હતા હું મરસા લઈ આવીશ ને હું કોથમીર લઈ આવીશ ને હું ધાણા ભાજી લઈ આવીશ ને, અને આને તો કે ને ક્યાં દૂધી બેને તો કીધું હું સણાના રોટા લઈ આવીશ અને ઘરના સણા હતા ને તો.
તું બાકી છે ને માસ્તરની દીકરી છો, બધેથી મેળ કરી લે.
હા તો માસ્તર હોય જ હોશિયાર. હવે કાંઈ
પણ આખા ગામમાં હારી થઈ આવી ને તું.
ના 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 ના, તમે તમારું નામ તમારું જ દીધું છે. ભલે તમે કોઈ દી કઈ કીધું નહોતું, અલગ વસ્તુ. મેં એમ જ કીધું, મારા હાહુ કહેતા હતા આમ કરવું, મારા હાહુ કહેતા હતા કે છે ને બધાને બોલાવાશે.
ઓહો હો, આવી બુદ્ધિ ક્યાંથી આવી ગઈ?
જ્યારથી બુદ્ધિ વગરના માણસો હારે પનારો પડ્યો ને ત્યારથી પછી મારે બુદ્ધિવાળું થવું પડ્યું. હાલો હવે તેલ ને એવું બધું આપણે કાઢી રાખી, બધા આવતા જશે. એ ઓલી ભૂરીને બોલાઈ આવું, એ ઓલી આંખી આવી છે. એ મોઢું બંધ કરો ને, મોઢું બંધ કરો. હાલો ને, બુદ્ધિ વગર નથી, બસ બુદ્ધિવાળા જ છો.
હા, એમ કહેતી હોય તો. હા, એ ભૂરીને બોલે ને, ભૂરી નામ શું છે?
એ બાપા, અઘરો સવાલ કરી દીધો. એક યાદ તો હતું, ભૂલી ગઈ નામ એવું.
અમારું થેમ છે, અમે ગલઢા થઈ ગયા ને અમને યાદ ના રહે. તમે તો હજી જુવાન જોકશો ને યાદ કેમ ના રહે?
આલે લે, એમાં ક્યાં ગઢાન જોવાનું આવ્યું? તમને તો બધું યાદ રહેશે. ઓલું કાંઈક હંગરીને મૂક્યું હોય તો ક્યાંય ક્યાંય હંગરીને મૂક્યું હોય મને ભૂલાઈ જાય, પણ પોતાને યાદ હોય. ના ના, આ વસ્તુ અહીંયા મૂકી છે તો નામ કેમ યાદ ના રહે? રહેવું જ જોઈએ ને. એ ઓલું કેવસ કાઉસ હતું, કાઉસ.
હા, જો આવી ગયું ને યાદ.
એ કાઉસ, એ કાઉસ, અભી એ અભી.
અરે એ બંને હોક પર ગયા છે.
આ લે લે, અહીંયા હોક ઉપર જાય?
હા, એ રોજે જાય જો, ગામડે હોય કે ન્યા હોય.
તઈ કેને એવા ફિટ એન્ડ ફાઇન છે ને આપણે આપણે તો એક ડિઝાઇન બીજે દી અર રાડા થઈ ગઈ એમ થઈ જાય કા.
હા હો.
તાર ઘરવાળી ક્યાં? એના જ ફ્રેન્ડ છે, એ તો દેખાતી નથી.
એ કહેશે ને માવતરી કે થોડાક દી હું રહી આવું, આ ભલે અહીંયા રહ્યા, એને ગામડે મજા આવે તો એમ.
હા, એ સારું કર્યું. એને કેદી આવવાની? આજે આવી જવાની, ભજન પ્રોગ્રામ કરવો આપણે તો.
ના ના, આજ તો નથી આવવાની, તો હું ફોન કરીને પૂછ લઈશ, આવવું હોય તો આવી જાય એમ.
પૂછી લે ને કે તાર ફ્રેન્ડ ને ભજીયા ખવડાવી દઈએ અમે.
હા હારું, હમણાં આવતા જઈશે એ.
હે ગગલી દીદી. એ દીદી બીદડી કેમ આ મને અહીં ખાલી ગગલી બોલ, ગગલી. અને ગોક્સ કે ગોક્સ, કેવસ કહું છું, કેવસ. <laughs> ના ના, ગગલી બસ. હા બસ એમ ગગલી કહેવાનું. હું તને કેવું કેવસ કહું છું એમ કહું છું, કેવસ બેન, કેવસ બેન કેવું લાગે? ખરાબ લાગે ને? હા હા. આજ છે ને ભજીયાનો પ્રોગ્રામ છે અમારા ઘરે, આવી જાજો હો. ખાધા છે ને કઈ ભજીયા કે નથી ખાધા? ખાધા છે, ખાધા છે. ઓલું જ ને અ, ચણાના લોટમાંથી છે બને એ. ચણાના લોટમાંથી ઘણું બને, પુડલા ને ભજીયા ને સેન્ડવીચ ને પકોડા ને બધું બને. સેન્ડવીચમાં તો ચણાનો લોટ ક્યાં હોય? આ લે લે, તને જ બધી ખબર પડે છે હો. મને તેમ હતું કે તને નહીં આવડતું હોય કંઈ. ના ના, મારા મોમ છે ને એ ઇન્ડિયન છે, તો એ બધી જ વસ્તુ મને બતાવતા હોય. અલ્યા, તે તાર જન્મ ત્યાં ફોરેનમાં જ થયો છે? યસ. અચ્છા, તઈ કેમ તાર ટોન ન્યાનો જ છે કા? હારું હાલ, મારે ઘણું કામ છે, આવી જાજે તું. અને અત્યારથી આવી જા, હાલ મારે ભેગું આવવું હોય તો કા તૈયાર થઈને આવજે હાલ. ના ના, હું રેડી જ છું જસ્ટ. હા તો હાલ, આવી જ જા. મને પણ શીખવાડજો ભજીયા બનાવતા. એટલે કેવું, મને એવું બધું આવડતું નથી કાંઈ. આ તો બધાને ભેગા ભાપ કરી છે, હવે જોઈએ કેવા બને. ઈ
તમારા ઘરે રાખવાનું છે કે ક્યાં?
એ પહેલા ઘરનું જ વિચાર્યું હતું, પણ પછી વિચાર્યું આટલા બધા જણા છે ને તો આપણે વાડીએ ગોઠવી દઈએ. વાવ, નાઈસ, મને વાડી બહુ જ ફાવે. અરે પાણી વાળતા આવડે? <laughs> ના ના, એમ નહીં, મને ફોટોસ પાડવા અને નેચર વસ્તુ બધી બહુ ગમે છે. ઠીક, લે, મને મને પાણી વાળતા નથી આવડતું, તને આવડે? <laughs> અહીં હાલો આપણે વાડીએ જ જાય ડાયરેક્ટ. બધી સાર સામાન છે ને લતાવાના છે, ગગલોની ગગલો આવી ગયો છે. એ જોઈને હાલજો, સાપ બાપ ના નીકળે. હું તો બોલો એકવાર નીકળ્યા હતા ને અમે તો સિત્તેર નીકળી. સિત્તેર ને ઓળખ તું ઓળખ, હું બતાવું હમણાં ફોટો ઊભી મારા મોબાઈલમાં. ના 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 ના, અમે જોઈ છે નેટ ઉપર. હા, ઈ છે ને ગોધરી આમ નીકળી ને તો મને તો ખબર નહીં હવે આવી બધી ડેન્સર હશે, તો હું તો એને મોબાઈલ લઈને ફોટો પાડતી હતી. હી હી. પછી મારા ઓલા હતા ને મારા હાહુ કે કે ડોબા જેવી કે આવું ના કરાય, આ કઈડી લે ને તો એ કે કેવું થઈ જાય. ઓ ગુડ, તમે એનો પીક ક્લિક કર્યો. હા, ઈ જ. પછી બધા મને એવા ખીજાણા ને કે પછી છે ને મેં કોઈ દી કોઈનો ફોટો બતાવ્યો જ નથી. આ તો તું છો ને એટલે તને બતાવવાની હતી. આવી ગયા તમે એમ ને? આ લે લે, આ મેડમના મોઢા ઉપર ગુસ્સો છે ને, હજી તમે કઈ વાતચીત નથી કરી. હું તો ડાયરેક્ટ ધોઈડી આવી અહીંયા જ, બરોબર છે. તમને કોઈ દી હેરાની નથી કર્યા કાંઈ. મેં કીધું હવે એના ભેગું ન થવું મારે, નકર વળી કંઈક વાતવાન થઈ જાય.
એનો જ ગુસ્સો હે, ધોડી આવી એમને મહારાણીની જેમ. આ બધું ઉપાડીને અમારે આવવાનું, મારે ને ગગલાને.
આ હા હા, એનું પેટમાં બરે છે.
એ ગગલી બેટા, એનું કંઈ સાંભળતી નહીં, એને કાંઈ ઉપાડ્યું નથી. અહીંયા આવીને ખાલી સારો હાથમાં લઈ લીધો અને ઉલારા મારેસ.
તમે જ બહુ ઉસું ખેંચો છો એટલે જ બગડી હે.
કાંઈ નહીં, બહુ ડાય છે, તાર કરતાં ત્યાંય હાથ ગણી ડાય છે. તું હે ને એ ટાઈમે ગામડે રહેવામાં આના બાના કરતી હતી, પણ ગગલી કાંઈ બોલી નથી એટલા દી આવી ને એમાં.
આ લે લે, મમ્મીને ગામડે નહોતું રહેવું એમ, અને મને અહીં રાખીશ તરાર એમ.
તમે અત્યારે બોલ્યા વિનાના રહી ગયા તા, બધી પોલ ખોલવી જરૂરી હે મારી?
એટલે એમાં હું હાસુ જ કહેવાનું હોય ને, ખોટું ક્યાં કહેવાનું હોય?
મારે તો ગામડે જ રહેવું છે, મારે બધી પોલ ખુલે ને અહીં.
હા, બહુ સારું, હાલો કામ ધંધે વર્ગો.
એ ઓલા દૂધીબેન ના આવ્યા. મેં તો બધાને કીધું હતું પણ બધા ના પાડતા હતા, હો કામમાં હતા, તો એ કે હું જ આવીશ ખાલી બે ત્રણ જણા જે આવે ઈ. આપણે મેં હાલો બનાવ નાખીએ, વાડીએ એક પ્રોગ્રામ કરી નાખીએ.
એ ને હાલો માંડી દે તાવડો.
એ તમે લોકો અહીં બાજુમાં બેહો, અમે સેજ બનાવીએ ભજીયા, હું ને દૂધી બાવો, તમારે નથી બનાવવા.
તમારું બહુ ડાય છે હો. ગામ સામે તો એવી હારી થાહે, ઘરે જ મારી હારે ડખા કરે.
હા તો વિચારો, હું કામ ડખા કરતી હઈશું તમારી યાર. ગામ અમે હારી થવું તો કંઈક વાંધો કેમાં? ગામ વાળામાં હશે કે તમારામાં હશે? એ ને હાલો ગેસ ચાલુ કરીએ ચૂલા ઉપર.
એટલે ગગલી તું એ સો હો, બાકી ગેસ ચાલુ કરવો હે ને એ સુલા ઉપર.
દાંત આવ્યા ને બસ મજા આવી ગઈ બધાને. ગગલો ક્યાં ગયો? એમ કે તેલ તો કાઢ. આ લે લે, એ તો ઓલી કેવ્સની બાજુમાં બેસી ગયો છે. કેવ્સની આગળ પાછળ જ ફરસ જોયું. ક્યુ આગે પીછે ડોલતે હો ભંવરો કી તરહ, ક્યુ દેખતે હો મુઝકો બેશર્મો કી તરહ. મારી ના અહીં હક નહીં થઈ, નહીં બેહવા દે મને અહીંયા. કઈ નહીં, હાલ પાસે કંઈક ઉપાડે ને ગીત તો ભાગવું પડશે. એ હાલો, ગરમ ગરમ ભજીયા હમણાં જ થઈ ગયા હો. એક્સક્યુઝ મી, હું અભી સાથે બેસી જાઉં? હા હા, વાંધો નહીં, આવતા રહ્યો આવતા રહ્યો. હું મારા ફ્રેન્ડ તો રોહન પાસે પાસે વહી જાઉં, પાસે પાસે વહી જાઉં, થઈ ગયું. <laughs> અચ્છા સિલા દિયા તૂને મેરે પ્યાર કા. મૂંગા મોઢે ભજીયા બનાવીને મોજ પડી ગઈ આજ. ભજીયા તો ઠીક રહ્યા સાઈડમાં. <laughs> એ મમ્મીજી, તમારે નથી બેહવું? ઉભા રે, ઉભા રે. આમ તમ તમારા છે ને નોકરા મરસા જ આવે છે, મરસા મરસા. આ તીખા માણસો હોય ને એના માટે અસલ મરસા એમ, સ્પેશિયલ મરસા. હાલો, હવે પટપટ કરો, પછી અમે બેહીએ. હું વસે રાખી દઉં છું વધારાના હો. આમાં જો અસલના હે ને બે ચટણી ને મરસા ને બટેટા વડા ને મેથીના ને, જો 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 જો, કેવા અસલના છે. કોક વખાણો તો ખરી. હા હા, બહુ જ મસ્ત છે, ટેસ્ટી છે. હાલો, થોડાક વસે રાખી દીધા છે અને હું થોડાક ભેગા ભેગા તો ખાતા જ જાય છે અમે બે. ગરમ ગરમ મજા આવે તો એ જોઈને તો કેજો, બરાબર છે? એ બાપા રે, આ તો મેઘ વૈસો સરી સરી સાટા આવે છે એટલે વાંધો નથી. આમાં તો મજા આવશે. ભજીયા ખાવ ખાવ, હાલો હાલો, પટપટ પટપટ ખાવ. આ સેજ ચૂલાનું ધ્યાન રાખું. લ્યો લ્યો, વયો ગયો એટલી વારમાં તો. થોડું વાતાવરણ ઠંડુ કરી ગયો એટલે આપણે ખાવાની અસલ મજા આવે ને કા? આપણે ભજીયા કર્યા એટલે જો વાતાવરણ ઠંડુ થઈ ગયું. હી. હાલો, હવે દૂધીબેન તમે બી જાઓ.
હા, અહીંયા જ આપી દે ને, મને ક્યાં જગ્યા છે.
હા, મારા હાહુ એ સોન રોકી લીધો અડધો શોખ. હી.
તું કઈ પાતળી નથી.
કેવા સાંભળી ગયા, હમણાં કંઈક કામ કીધું હોય છે. એ બોલજો, નથી જોતું ને હવે કોઈને કાંઈ. ચલો, ઘણો નાખી દઉં એક. એ ધરાઈ ગયા લાગે મને તો બધાય. હારું હાલ, મારા મિત્રોને પૂછ લો એને ખાવાસ. એ મારા વાલા મિત્રો, તમને ભજીયા ખાવા તો આવી જ જાજો. હાલો હાલો હાલો. અને તમને જો આ વિડીયો જોઈને મજા આવી હોય ને તો વિડીયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને તમારા ફેમિલી તથા ફ્રેન્ડ્સને શેર કરો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે તો એના નામ હું અહીંયા લઉં છું. પંચાલ જુહી, ઉષા બારોટ, અજય નલૈયા, દક્ષ દેસાઈ, જનક જનક. એની કોમેન્ટ છે, હેલો ગગલીબેન, કેમ છો? તમારા વિડીયો જોઈને મને ખૂબ જ મજા આવે. મારી બેન તો તમારા વિડીયો જોઈને જ જમવા બેસે, તમારા વિડીયો જોયા વગર એક દિવસ ન જાય અને મારી તમારા વિડીયો જોઈને ઘણું બધું શીખે છે. તો ગગલીબેન, મારી બેનનું નામ લેજો એકવાર, કાજલ ચોવસિયા. વાહ રે વાહ, મસ્ત મસ્ત કોમેન્ટ. હાલો, ભજીયા ખાઓ અને વિડીયો જુઓ. કાજલબેન સોવસિયા. શાંતિ ગઢવી, સોરી શાંતિ ગઢવી, તમારી મને છે ને કોમેન્ટ આમ સમજાતી નથી એટલે તમને રિપ્લાય નથી કર્યા. શૈલેષ મોરી, જે જે કોમેન્ટ સમજાઈ ગઈ છે મને એના રિપ્લાય કરી દીધા છો તમને. શાંતિ ગઢવી, ગોપીબેન ઉદેસા, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા, વિજય વસાવા. પહેલી કોમેન્ટ સ્મિતાબેન પરમાર, ગોપીબેન કિશોરભાઈ ઉદેશા. ગગલીબેન, તમે આ વિડીયોમાં મારું નામ નથી લીધું. ગોપીબેન, જ્યારે તમારી કોમેન્ટ આવીને ત્યારે મેં વિડીયો બનાવી લીધો હતો, એટલે આજે તમારું નામ બે વાર લેવાઈ ગયું. નરેન્દ્ર જાડેજા, શીતલબેન ચૌહાણ, પ્રીતિ પટેલ, હિના વાસાની, અસ્મિતાબેન મનસુખભાઈ સરવૈયા, પીગી મનસુખભાઈ સરવૈયા ભાવનગરથી, મનીષાબેન પંચાલ જુહી, કમલાબેન સોલંકી, મુમતાઝબેન, વિજય વસાવા, મુમતાઝબેન, માકડિયા આલિયા, માહી પુજારા, ઉષાબેન બારોટ, વાલા ભૂમિબેન. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. અને આ વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.